ભરૂચના ચાવજ તથા માંડવી ખાતે સમાજના આગેવાનો સાથે મિટિંગ કરી અને અંકલેશ્વર લાપસી મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના સ્વપ્નદ્રષ્ટા, સમગ્ર વિશ્વમાં વસતા લેઉવા પાટીદાર સમાજને એક તાંતણે બાંધવાનું સ્વપ્ન સાકાર કરનાર ચેરમેન નરેશભાઈ પટેલ દક્ષિણ GUJARAT ના પ્રવાસે હતા, જેમાં તેઓએ માંડવી ખાતે પાટીદાર સમાજના આગેવાનો સાથે બેઠક કરી હતી, જેમાં માંડવી, વાકલ, BARDOLI, વ્યારા, તાપી વિસ્તારમાં વસતા લેઉવા પાટીદાર સમાજના આગેવાનો, સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બીજો કાર્યક્રમ ભરૂચના ચાવજ કમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં જંબુસર, વાગરા, આમોદ, ભરૂચ, અંકલેશ્વર સહિત ચેરમેન નરેશભાઈ પટેલ, સંગઠન પ્રભારી હસમુખભાઈ લુણાગરિયા, ટ્રસ્ટી પ્રવીણભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, બકુલભાઈ સોરઠિયા, પંકજભાઈ ભુવા, નરેશભાઈ પટેલ, SURAT, વડોદરા અને નર્મદા જિલ્લા ખોડલધામ પરિવાર તથા સ્થાનિક લેવા પાટીદાર સમાજના પ્રમુખો, ખોડલ સમિતિના કન્વીનર, સહ કન્વીનર તથા સ્થાનિક સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ અંકલેશ્વર ખાતે ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા આયોજિત સાતમા લાપસી મહોત્સવમાં નરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ નિમિત્તે યોજાયેલ સર્વાઇકલ, બ્રેસ્ટ અને ઓરલ કેન્સર ચેકઅપ કેમ્પની મુલાકાત લીધી હતી. ત્યારબાદ ઉપસ્થિત લોકોને સંબોધી રાજકોટ નજીકના અમરેલી ખાતે આકાર પામનાર આધુનિક કેન્સર હોસ્પિટલની જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટીશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.